આજકાલ બધા મ્યુચ્યુઅલ ફંડ અને એસઆઈપી તરફ વળી રહ્યા છે. મ્યુચ્યુઅલ ફંડ સ્કીમમાં વેચાણમાં વધારો કરવા માટે વિતરકોને પ્રોત્સાહિત કરવા તેમની ટ્રીપ્સનો ખર્ચ ઉઠાવવા બદલ કેટલાક મ્યુચ્યુઅલ ફંડો સેબીની નજરમાં આવી ગયા છે. સેબીએ આ અંગેની માહિતી એમફીને પૂરી પાડી હોવાની માહિતી સૂત્રો તરફથી મળી રહી છે. ત્યારે આવી પ્રવૃત્તિઓથી દૂર રહેવા એમફીએ પોતાના સભ્યોને સૂચના આપી દીધી છે. છેલ્લા એક વર્ષમાં બીજી વખત આ પ્રકારની સૂચનાઓ આપવી પડી છે. હાલમાં શેરબજારની રેલીના પરિણામે મ્યુચ્યુઅલ ફંડ્સ મારફત રોકાણ કરવાની માત્રામાં ભયંકર વધારો થયો છે. છેલ્લા બે વર્ષમાં અસંખ્ય રિટેલ રોકાણકારો શેરબજારમાં પ્રવેશ્યા છે. તેમને આકર્ષવા માટે ફંડ હાઉસીસ વચ્ચે વ્યાપક સ્પર્ધા ચાલી રહી છે. આ માટે ફંડ હાઉસોએ એજન્ટ પર આધાર રાખવો પડે છે. નિયમ પ્રમાણે ફંડ હાઉસીસ વિતરકોને કમિશન સિવાય અન્ય લાભો પૂરા પાડી શકતા નથી. કમિશન સિવાયના લોભામણા પ્રોત્સાહનોના પરિણામે સ્કીમ્સમાં ભૂલ ભરેલા વેચાણ વધી જવાની શક્યતા રહે છે. વર્ષ બે હજાર ત્રેવીસના અંતે દેશના મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગની એકંદર એયુએમ વાર્ષિક ધોરણે સત્યાવીસ ટકાથી વધી પચાસ પોઈન્ટ એંસી ટ્રિલિયન પર પહોંચી હતી, જે રોકાણકારો, ખાસ કરીને રિટેલ રોકાણકારોના મ્યુચ્યુઅલ ફંડ મારફત મૂડી બજારમાં રોકાણમાં રસ વધ્યો હોવાનું સૂચવે છે. નોંધનીય છે કે ગત વર્ષે વિવિધ ઇક્વિટી સ્કીમ્સનું એકંદરે ત્રણસો છ્યાસી અબજનું વેચાણ થયું હતું.